હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે મસ્ત મસ્ત વરસાદ થઈ ગયો છે અને મસ્ત મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તો આજે સાંજે ઓમભાઈની ફરમાઈશ છે કે મમ્મા, પાણીપુરી બનાવજો. એટલે મેં પાણીપુરી માટેનું પૂરી એ તો હજી મારે તરવાની બાકી છે, પણ પહેલાં મને એમ થયું કે ફોદીનાનું પાણી બનાવી અને ફ્રીજમાં મૂકી દઉં. જો મસ્ત મસ્ત ફોદીનો પણ મેં સાચવો હતો, તો હવે આ ફોદીનાનું પાણી બનાવી નાખીએ. અને આજે તો ઓમભાઈને પાણીપુરી ખાવાનું મન છે, તો એ કામ પૂરું કરીએ. પણ જો તમે પહેલી જ વખત વિડીયો જોતા હો ને, તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે અને હું તમારા બધાના સપોર્ટથી આગળ વધું. તો સારું, ચાલો, આજે તો જો અહીંયા કુકરમાં આપણે ચણા અને બટેટા બાફી નાખ્યા છે સાથે, અને આમાં ધાણા ભાજી છે. અને આજ તો એ કે મમ્મા, બધું જ કામ કરી લઈ, બધું મારે હોમવર્ક થઈ જાય, પછી આપણે સાવ સાંજે બહુ મોડું મોડું જમવું છે એને આરામથી, અને પછી હું સીધો સૂઈ જાઉં, કે એવી રીતના મારો પ્લાન છે. મેં કીધું બહુ સારું, પેલા ટ્યુશનમાં તો જઈ આવ. ક્યારેક ક્યારેક છોકરાઓની ફરમાઈશ પૂરી કરીએ ને એટલે એ બહુ ખુશ થઈ જાય એમ, એને બહુ મજા પડી જાય એમ કે હા સાહેબ, તો મારું ફેવરિટ બનવાનું છે. અને ઘણી વખત તો એવા ગુસ્સો કરી નાખે ને કે તું ડેડીનું ફેવરિટ હોય એ બનાવીને મારું તો બનાવતી જ નથી ને, એમાંથી એટલો ઝઘડો કરી નાખે ને કે વાત પૂછો માં. હા, તો મેં કીધું હાલ ને ભાઈ, પાણીપુરી જ બનાવી નાખું, તારું ફેવરિટ બસ. કાલે તારે જે બનાવવું હોય એ બનાવજે, હું બાજરાનો રોટલો પણ ખાઈ લઈશ, પણ આજે તો તારે પાણીપુરી મને બનાવી જ દેવી પડશે. મેં કીધું હાલને બનાવી દઈશ, પણ હવે શું છે, એટલે છોકરાઓનું ક્યારેક માયનું હોય ને એટલે આમ રાજી થઈ જાય કે હા મમ્મા, એ કે સારું થયું, તું મમ્મા કેવી ડાય છો, અને એવા વખાણ કરવા માંડે ને હમણાં ના પડી હોય ને કે નહીં બને તો મમ્મા વાયડી થઈ જાય. એટલે એવું છે. અને આ જો અમારી વાડીના મોસંબી લીંબુ એવડા મોટા મોટા છે ને કે એનું ખાલી નાનો બટકામાંથી રસ કાઢીએ ને તો એટલો રસ નીકળે. આ મોસંબી લીંબુ છે જો. અને આ લીંબુનો ઓલરેડી અમે સ્ટોક કરી લીધો છે, પાણી કાઢીને બોટલો ભરી લીધી છે. તમને એક વિડીયામાં જોવા મળ્યું પણ હશે કે કેટલું આખું બધું જ ટોપિયું લીંબુ પાણીનું ભરી અને પછી સ્ટોરેજ કરી લીધું છે એમ કે ગમે ત્યારે એની ટાઈમ લીંબુ શરબત બનાવવું હોય કે ગમે એમાં વાપરવું હોય ને તોય કાંઈ આવે એમ.
મને કે મમ્મા, તું જાજુ પાણી કરજે કે, પણ મેં કીધું પણ જાજુ એટલે કેટલું? અવળું ટોપિયું આપણા મમ્મી દીકરા વચ્ચે કરું તો એ કઈ હું ઓછું છે? કે ના ના, એ કઈ નહીં, કે એ જાજુ જ, ઘટવું ના જોઈએ કે લે. એટલે મને એમ કહીને ગયા છે ભાઈ કે જાજુ ને એકદમ મસ્ત ગળ્યું ને એકદમ ચટપટું કે ખાટું મીઠું કે આમ તીખું નહીં કે. મેં કીધું બહુ સારું. એટલે હવે આમાં મારે ખાંડ નાખવી જોશે. એને છે ને ગોળ નાખેલું નથી ગમતું, એટલે એ ખાંડ નાખેલું જ ગમે, એટલે મારે ખાંડ નાખીને જ બનાવવું પડે. અને ખાંડ નાખેલું હોય ને એનો ટેસ્ટ બહુ સરસ આવે, અને ઓલું ગોળ નાખેલું હોય ને એ સેજ પાણી છે ને હામરું થઈ જાય એમ, એકદમ ગ્રીન ના રહે. તો હું તો આમાં ફ્રીજનું પાણી થોડુંક નાખી દઉં, એટલે નાની બોટલ નાખી દઉં. તો હું તો છે ને નાની બોટલ પાણીની આની અંદર નાખું છું થોડુંક, એટલે એકદમ સરસ થઈ જાય. અને હવે છે ને આને મારે ચાખવું છું હે ને, નિમક તો નાખતા ભૂલી જાઉં છું. આમે મોસ્ટલી બધાને પાણીપુરી ભાવતી હોય, ખાસ કરીને નાના બાળકો અને લેડીઝને, કે લેડીઝ શાકભાજી લેવા જાય ને તો કેટલા રૂપિયાનું પાણીપુરીનું બિલ કરી નાખે, 50, 60, 70 જેવી કેપેસિટી. પણ હું બહારની તો પાણીપુરી નથી ખાતી, એટલે અમે ઘરે ખાઈએ છીએ. તીખું તો મસ્ત થઈ ગયું છે, પણ હવે ગળ્યું અને ખાટું બનાવવું છે, તો આ લીંબુ નાખી દઈએ આખું, બીજું શું. આ એક લીંબુમાં એટલો રસ નીકળે ને, મોસંબી લીંબુ હોય જ એવા. પછી પાણીપુરીના પાણીને તો હું છે ને ફ્રીજમાં મૂકી દઉં, એટલે એકદમ મસ્ત મસ્ત ઠંડુ ઠંડુ થઈ જશે. એટલે આજે વાતાવરણ સરસ છે, વરસાદના રેડા પછી રેડા આવી ગયા છે, સવારનો ચાલુ જ છે, એટલે વરસાદની જરૂર હતી અને થઈ ગયું. ખરેખર સમજીએ ને તો પાણીપુરી તો છે ને ઘરે જ બનાવીને ખવાય, જેથી તમને ગમતો ટેસ્ટ મળી રહે. તમારે જેવી રીતે બનાવવું હોય એવી રીતના બનાવી શકો. અને ચોખ્ખું તો ખરા, બહારની પાણીપુરીમાં તમારું મન કેમ માને? મને તો એ નથી વિચારતો. આટલા વર્ષ થયા મેં એક જ વખત પાણીપુરી ખાધી હશે, એ મેં ક્યારેય ટેસ્ટ નહોતો કર્યો એટલે બહારની પાણીપુરીનો. અને મારા છોકરા તો કોઈ દિવસ લારીની સામે જોવે પણ નહીં કે ના ના મમ્મા, ત્યાં મારું મન ના માને, કે આપણે ઘરે જ બનાવવાનું, કે બહારનું મને ના ભાવે, કે એમાં એ કે લારીનું એ કે પાણીપુરી તો એ કે કેવી કે. એટલે છોકરાય સમજે છે, પણ અત્યારે સ્ત્રીઓ છે ને એને કાંઈ જ નથી કરવી, કે થોડુંક જમવું ને ઘરે કેવડી મહેનત થાય. અરે મહેનત તો થાય જ ને, આપણે ઘર સાચવીને બેઠા છીએ, આપણે આપણા પરિવારનું વિચારવાનું હોય તો આપણે રસોઈ જ કરવાની છે, તો આપણને આળસ શેની થાય આવું બધું બનાવવાનું? હું તો કોઈ દિવસ મારી જિંદગીમાં મેં ઢોસાઈ બહાર નહીં જમી હોઉં, કે ભલે મહેનત કરવી પડે પણ ઢોસાઈ ઘરે જ બનાવવાના, એટલે ચોખ્ખું તો ખાવા મળે, કારણ કે જેટલું ચોખ્ખું ખાશું ને એટલું સ્વાસ્થ્ય સારું રહેશે એમ. અત્યારે સમય એવો થઈ ગયો છે. મસ્ત ગ્રીન કલર પકડાઈ ગયો છે, જો એકદમ મસ્ત ગ્રીન થઈ ગયો છે. હવે હું આને છે ને ફ્રીજમાં મૂકી દઈશ. આ સમય અને આ વસ્તુઓ એટલી બહારની બધે ખાઈ ખાઈને બીમારી આવે છે ને એ કોઈ સમજતું જ નથી. એટલે બને ને એટલું બહારનું ઓછું જમો, ઘરે ભલે બનાવવું પડે તમારે, બધું મટીરિયલ ભલે લઈ આવવું પડે, તમે સતત બપોર પછીથી સાંજ સુધી ભલે નવીન આઈટમ બનાવવામાં જ રહ્યો, પણ તમે પેટ ભરીને જમી શકશો, શાંતિથી જમી શકશો. અને જો થાળ થતો હોય તો તમે ભગવાનને પણ આ નવીન નવીન બનાવીને થાળ કરી શકો. એટલે હંમેશા છે ને ઘરે રસોઈ બનાવીને જમવાનો જ આગ્રહ રાખો. હું એમ નથી કે ક્યારેય ન જવાય, જવાય ક્યારેક, પણ અત્યારે મોસ્ટલી કોઈને છે ને બનાવવું નથી ને એટલે સીધા બહાર જમી આવીએ કે ચાલો બહાર જમી આવીએ. ખરેખર એવું ના હોવું જોઈએ. પ્રભુ તમા વિના મારું કોણ છે તમે જાણો છો શ્રી હરિ. ચાલો આપણે તો બટેટા અને ચણા બફાઈ ગયા છે એકદમ મસ્ત રીતે. અમારે ઓમભાઈ કીધું હતું જાજુ બનાવજે જાજુ બનાવજે, એટલે જો આ લ્યો જાજુ બનાવ્યું. ધગે હે. અને ચણા પણ ટેસ્ટ કરવો છું. વાહ, મસ્ત મસ્ત એકદમ, એટલે એકદમ ચણા પણ બફાઈ ગયા છે. અને આમ ઢાંકી દઈએ અને આને હવે થોડીક વાર ઠરવા મૂકી દઉં, નહીં તો મારા હાથ થગી જશે. આ બધું હવે કમ્પ્લીટ મૂકી દઈએ. ચાલો, તો શું વાર લાગે? કઈ વાર નથી લાગતી, પણ તોય કોઈને બનાવવું જ નથી તો શું.
હજી એક પાણી કરવાનું છે, તીખું પાણી બનાવવાનું છે. એ હવે થોડીક વાર પછી પાછું એકદમ તીખું તીખું પાણી બનાવી નાખીશ. આજ તો શિક્ષક દિવસ છે ને, એટલે આમ કાલે મને વોકિંગમાં મારા વિદ્યાર્થી ભેગા થયા ને તો મને ચોંટી ગયા કે ટીચર કરી. પછી મેં એને એમ કીધું કે કાલે શિક્ષક દિવસ છે ને, તો તમે જાજો સ્કૂલે, ચણિયા ચોરી પહેરીને જાજે, મેં કીધું, ને ટીચર બનજે. પછી તને જી ગમે ને એ તારે છે ને ઊભું થઈ અને ત્યાં બોલાવવાનું બાળકોને અને ટીચર ટીચર એક દિવસ બની જવાનું હો. તો કે હા હા, કે. એટલે મને છે ને ગયા વર્ષનું બધું બહુ યાદ આવે છે કે ગયા વર્ષે ઘણા જ ટીચર બન્યા હતા એને તારે એવા સરસના તૈયાર થયા હોય ને એક દિવસ માટે તો ઈ એમ થઈ જાય કે હું જ બધાને ઓર્ડર આપું ને હું જ બધાને રૂઆબ કરું ટીચરનો. એમાં કોઈ ટીચરની મિમિંગ્રી કરી હોય એટલે પૂરું હો તારે. એ એમ કેમ કરે છે બેટા, તોફાન નહીં, એવા એવા તો એ શબ્દોનો યુઝ કરે. એટલે આપણે એમ થઈ જાય કે આ છોકરા ક્લાસમાં છે ને આપણું નિરીક્ષણ કરતા હશે ઠીકો ઠીકનું. એટલે જે શિક્ષક દિન હોય ને તેથી છોકરા આપણી મિમિંગ્રી કરે એટલે જોયા જેવો, અને આપણને ગુસ્સો ના આવે, આપણને ખુશી થાય કે નહીં, આટલું બધું માર્કિંગ કરતા હશે. કે આપણે બોલીએ છીએ કે બેટા એમ કરમાં, તો ઈ પણ એમ જ કે બેટા એમ કરમાં, ચાલો બુકમાં ધ્યાન આપો, ચલો ચલો બાળગીત બોલો, એવું તો એ એક્શન કરે કે આપણને એમ થઈ કે ઓહો, આપણે તો આપણા તાનમાં ભણાવતા હોય પણ સાચું નિરીક્ષણ તો આ બાળકો જો એને મોકો મળવાનો વાર હોય કે કેદી શિક્ષક દિન આવે ને કે દિવસે ટીચરનો રોલ ભજવીએ એમ. તો શિક્ષક દિવસ છે એટલે શિક્ષક દિવસની શુભેચ્છા, શુભકામના અને એક દિલથી કે જે ખરેખર શિક્ષક બનવા માટે જે સપના જોવે છે જે બાળકો, એના બધાના સપના પૂરા થાય અને એક સારા એવા શિક્ષક બને એવી આજના દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણ પાસે પ્રાર્થના. કે ઘણાની એવી ઈચ્છા હોય કે શિક્ષક બનવું. આપણે પૂછીએ ને તો કે આર્મીમાં જાવું, છોકરા એમ કે, છોકરીઓ એમ કે ડૉક્ટર બનવું કા ટીચર બનવું એમ. એટલે જેની ઈચ્છા ટીચર બનવાની હોય ને એને મારા દિલથી એવી શુભેચ્છા છે કે તમે આગળ જઈ અને એક સારા એવા શિક્ષક બનો અને તમારા હાથ નીચે તમારા વિચારોથી ઘણાને ઘણા બાળકોનું ઘડતર થાય એવી ભગવાન પાસે પ્રાર્થના આજના દિવસે અને શિક્ષક દિનની બધાને શુભેચ્છા. આમ તો મેં શોર્ટ વિડીયો બનાવ્યો તો જ આજનો શુભેચ્છા માટેનો, પણ આજે આ વ્લોગ્સમાં પણ તમને કહી દઉં, શુભેચ્છા પાઠવી દઉં.
તો સારું, ચાલો, હવે વાતો બહુ થઈ ગઈ અને મારું કામ બી ઘણું થઈ ગયું છે. તો હવે તો અત્યારે વરસાદના કપડાં સુકાણા નથી એટલે કંઈ સંકેલવાના નથી. અને આ બટેટા છે એ હજી ધગે છે એટલે એની કંઈ છાલ ઉતારાશે નહીં, ત્યાં સુધીમાં હું બીજું કામ કરી લઉં. જો અત્યારે પણ મસ્ત મસ્ત વાતાવરણ છે ને, એને મસ્ત પવન વાય છે અને એને ગાયો ચરે છે ને એને મસ્ત અહીંથી અમારે સીધો રોડ દેખાય છે મેન, એટલે ત્યાં પણ બહુ સાધનો જોવા મળતા હોય અહીંથી. એમ થાય કે અહીંયા રવેશમાં ઊભા જ રહીએ. હું તો ઘણી વખત અહીંયા ફ્રી થઈને ઊભી હોઉં, થોડીક વાર અહીંયા ઊભું, મન શાંત થઈ જાય, એમ જોવાની મજા આવે એમ દ્રશ્ય. આજે તો હજી બાળકો રમવા નથી, 6 વાગ્યા પછી રમવા બાળકો અહીંયા આવશે. અમે આજે વરસાદનું વાતાવરણ છે એટલે કદાચ ના પણ આવે. જો કેટલો મસ્ત પવન વાય છે. સારું, ચાલો, તો હું તો બહાર થોડીક વાર ગરમીની ઊભી આવી, ઠંડો પવન હતો તી. હવે મારા બટેટા છે ને એ ઠરી ગયા હશે એટલે હું એનો સરસ મજાનો માવો બનાવી લઉં. અને પવન પણ ઘણો બહાર વાય છે, હવે વરસાદનું તો ખબર નહીં, અંધારો છે. તો સારું, ચાલો, હવે આ વ્લોગ્સ હું અહીંયા પૂરો કરી દઉં, કારણ કે મારે હજી બે જગ્યાએ જવાનું છે બેસવા એટલે. તો જોતા રહો આવા સરસ મજાના વ્લોગ, સાંભળતા રહો મારી વાતો અને કાંઈક ને કાંઈક જાણો. તો ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. મારી પાસે એટલું બધું જ્ઞાન તો છે નહીં, પણ ક્યારેક ક્યારેક સભા કથામાં બેઠા હોઈએ અને કંઈક વાત થઈ જાય, એ યાદ રહી જાય તો હું તમને બ્લોગ્સમાં કહું જ છું. અને બને એટલી કોશિશ કરું છું કે સારું તમને લોકોને પીરસું મારા વિચારો દ્વારા. તો સારું, ચાલો, જોતા રહો આવા સરસ મજાના બ્લોગ્સ અને વિડીયોને લાઈક કરવાનું ન ભૂલશો. જો તમે પહેલી જ વખત વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને હું પણ આગળ વધું. સારું, ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.